નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
મઢેલી ગામમાં ગ્રામ પંચાયતમાં 35 વર્ષથી ચાલતી સમરસની અખંડ પ્રક્રિયાને બચાવવા ગ્રામજનો સરપંચના રાજીનામુને રદ કરવા આવેદનપત્ર આપ્યું. વાઘોડિયા તાલુકાના મઢેલી ગ્રામ પંચાયતના સરપંચે સરપંચ પદ હોદ્દા પરથી રાજીનામું આપતા ગ્રામજનો વાઘોડિયા તાલુકા પંચાયત કચેરી ખાતે રાજીનામું રદ કરવા માટે તાલુકા વિકાસ અધિકારી પાસે પહોંચી રજૂઆત કરી હતી કે અમારું મઢેલી ગામ 35 વર્ષથી ગ્રામ પંચાયતમાં સમરસ ચૂંટણી થાય છે, જેથી અત્યાર સુધી અમારા ગ્રામ પંચાયતમાં કોઈપણ જાતની ચૂંટણી પ્રક્રિયા થઈ નથી, એટલે અમો ગ્રામ પંચાયતના ચૂંટણી થાય એવું ઈચ્છતા નથી. અમારું ગામ એક એકતા ધરાવતું તેમજ ભાઈચારા ધરાવતું ગામ છે, જેથી અમારા ગામમાં અત્યાર સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ નથી અને હાલના જે સરપંચ જે રાજીનામું આપ્યું છે તે સરપંચની 2.5 વર્ષની સરપંચ પદની હોદ્દાઓની ફરજમાં અને વિકાસના કામો ગામમાં કરતા લોકો તેઓને કામગીરીથી ખુશ છે, જેથી આ સરપંચથી અમારે કોઈપણ જાતનો અમોને દુઃખ નથી, જેથી આવા સરપંચની અમારા ગામને જરૂર છે, તો આ સરપંચનું રાજીનામું રદ કરો તેવી રજૂઆત સાથે તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરી વિનંતી કરી હતી. જો ચૂંટણી થશે તો ગામમાં વિખવાદ તેમજ એકતા તૂટશે, જેથી અમો ગ્રામજનો ચૂંટણી ઈચ્છતા નથી, તો આવા લોકોના દિલમાં વસેલા સરપંચનું રાજીનામું રદ કરશો જેવી રજૂઆત સાથે લોકોએ અપીલ કરી હતી. આ બાબતે વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી ટેલિફોનિક મીડિયા દ્વારા વાતચીત કરતા માહિતી આપી હતી કે મઢેલી ગામના સરપંચ ખુદ પોતે જાતે રાજીનામું ખુશીથી પોતાનું સરપંચનું રાજીનામું આપેલ છે, જેથી એમનું સરપંચ પદનું રાજીનામું સ્વીકારી લેવામાં આવ્યું છે. હવે એ જોવાનું રહ્યું કે ગ્રામજનોએ આપેલી રજૂ કરેલી વાતોનું મૂલ્યાંકન કેટલું થશે એ તે આવનારા સમયમાં જોવા મળશે. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
એક વસાવા સમાજમાંથી એક આવા ઉભરાઈને પ્રકાશભાઈ તરીકે આવેલા સરપંચ મઢેલી માટે બહુ સરાહનીય હતા કે જેમને બહુ સારા કામ કર્યા છે, કે જેમણે વર્ષોથી ચાલતા અમુક ફેક્ટરીઓના સારામાં સારા જે 35 લાખ રૂપિયા સુધીના જે આકારણીના વેરા લાવ્યા છે. પછી ગામમાં ટ્રેક્ટર મૂક્યું છે, સીસીટીવીની માંગણી થઈ છે, ગામમાં 7ની મોટરની ટ્યુબવેલ જે પાણી પહોંચાડતી નથી એ 10ની મોટર કરી છે. એ વન નગરી નગર નવી નગરી કે જેની અંદર લોકો થૂકતા પણ હતા ત્યાં આજે બાગ જેવું સ્વર્ગ જેવું બનાવ્યું છે. એટલે ત્યાંના લોકોની પણ બહુ ખૂબ દુઃખની લાગણી છે કે ભાઈ આવા સરપંચ ગયા છે, અને અમે એ જ ઈચ્છે કરીએ કે ભાઈ આવા લાગણીવાળા સરપંચ પાછા આવે અને લોકોની પણ માંગણી છે. એટલે આજે અમે અહીંયા તાલુકા વિકાસ અધિકારીને આ આવેદનપત્ર આપવા આવ્યા છે. મારું મહેન્દ્રસિંહ રતનસિંહ ચૌહાણ. હા, અઢી વર્ષથી એ લોકપ્રિય નેતા થઈ ગયા છે અમારા ગામના, અને આવનાર અઢી વર્ષ જ બાકી હતા, કારણ કે અમારું ગામ સમરસ છે એટલે બેસી અને લોકો નિર્ણય લે છે, અને તેના લીધે આજે અમને દુઃખ થયું કે ભાઈ 2.5 વર્ષ ટોટલ થયા 40 વર્ષથી સમરસ, અને આજે એમના 2.5 વર્ષ પૂર્ણ ના કરવા દીધા, એનું અમને દુઃખ છે.
સમગ્ર ગામ
સમગ્ર ગામ એક જ વસ્તુ ઈચ્છે છે કે ભાઈ ચૂંટણી તો છે નહીં, તો આ સરપંચને શું કામ કાઢ્યા, શેના માટે અવિશ્વાસની દરખાસ્ત થઈ? અને સરપંચે અવિશ્વાસની દરખાસ્ત જેવી મૂકી સભ્યોએ, એવું તરત એમને પોતે રિઝાઇન આપ્યું કે ગામમાં કોઈ ઝઘડો ન થાય એટલા માટે.
ચૂંટણી આવે તો તમે શું ઈચ્છો છો?
ચૂંટણી આવે તો પછી ચૂંટણીના રૂપમાં તો સંઘર્ષ જ છે અને અમે પ્રકાશભાઈને જીતાડીશું અને આખું ગામ અમારું એની સાથે જ છે અને અમે એમને પછી વોટથી જીતાડવાના છે, પણ વોટથી જીતાડીશું, એમાં કોઈ શંકા નથી. મારું મહેન્દ્રસિંહ રતનસિંહ ચૌહાણ નામ છે.